ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલે કહ્યું, BJPએ આપેલા તમામ વચનો નરેન્દ્ર મોદીએ પૂરા કર્યા.
કે ભારતીય જનતા પાર્ટીની 1980માં સ્થાપના પછી જેટલા ઇલેક્શનો આવ્યા, એ દરેક ઇલેક્શનમાં જેટલા વચનો આપવામાં આવ્યા, જે મેનિફેસ્ટોમાં જે વચનો આપવામાં આવ્યા હતા, એ તમામ વચનો આજ સુધીમાં નરેન્દ્ર મોદી સાહેબે પૂર્ણ કર્યા છે. કોઈ છેલ્લા ઇલેક્શનના નહીં, પરંતુ 1980થી આજ દિન સુધીના એ પહેલીવાર બન્યું છે. મારે તો આપને એ પણ કહેવું જોઈએ કે 30 વર્ષ પછી 2014માં પહેલીવાર કોઈ એક પાર્ટીની સૌથી વધુ અથવા તો બહુમત સાથેની સરકાર બની, એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની બની.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.